નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતના વિકાસમાં આદિવાસીઓના યોગદાનની વાત કરવી છે. ગુજરાત સરકારનું, ગુજરાતની પ્રજાનું આદિવાસીઓના વિકાસમાં યોગદાન છે કે આદિવાસીઓનું ગુજરાતના વિકાસમાં યોગદાન છે, આ ખૂબ ચિંતનનો વિષય છે. હવે ગુજરાતના કોઈ પણ નાના મોટા શહેર, તાલુકા મથક અને એ સિવાયના પણ મોટા મોટા ગામડાઓની અંદર ગુજરાતની પૂર્વ પટ્ટાની આદિવાસી પ્રજા મજૂરી અર્થે કડિયાકામ માટે, રસ્તાઓ રિપેરિંગ, ખાડા ખોદવા, રોડ બનાવવાના કામમાં મોટા ભાગે 90%થી વધારે આદિવાસી પ્રજા કામ કરે છે. એ જ રીતે ચરોતર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર આદિવાસી પ્રજા ખેતમજૂર તરીકે કામ કરે છે. બંને ક્ષેત્રો, બાંધકામનું ક્ષેત્ર અને ખેતીવાડી ક્ષેત્રની અંદર આદિવાસી પ્રજાનું મજૂર તરીકેનું યોગદાન છે. શું છે? એ ક્યાંય વહીવટના ભાગીદાર નથી અથવા તો કોઈ પણ પ્રોપર્ટીના ભાગીદાર નથી. બહુ ઓછા કેસોની અંદર, અતિશય ઓછા કેસોની અંદર એવું બની શકે કે આદિવાસી સમાજના લોકો ક્યાંક કોન્ટ્રાક્ટર હોય, ક્યાંક વહીવટદાર હોય, ક્યાંક કારખાનેદાર હોય અથવા તો ક્યાંક માલિક, મિલોના માલિક હોય અથવા તો કોઈ પેઢીઓના માલિક, પણ બહુ ઓછા, અથવા તો સર્વિસ સેક્ટરની અંદર એમનું પ્રભુત્વ હોય. મોટા ભાગે 90% કરતાં વધારે આદિવાસી પ્રજા મજૂર તરીકે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ચરોતર અને સૌરાષ્ટ્રની અંદર છવાયેલી છે. તો સાથે સાથે એક બીજી બાબત એવી અગત્યની છે કે ખેત મજૂર તરીકે અથવા તો અસંગઠિત ક્ષેત્રના મજૂરો તરીકે એ પ્રજાનું આર્થિક અને શારીરિક બે પ્રકારનું અતિશય અમાનવીય શોષણ થતું હોય છે. ખેતમજૂર તરીકે અથવા તો બાંધકામના મજૂરો તરીકે એમને પૂરું વેતન નથી મળતું અને જેટલું ચૂકવવામાં આવે છે એના કરતાં એમની પાસે કામ વધુ લેવામાં આવતું હોય છે. અને આ કામ લેવા માટે, આ મજૂરોના સ્થળાંતર માટે ગુજરાત સરકાર ખૂબ ઉદાર છે. આદિવાસી મજૂરો પાસેથી વધુમાં વધુ કામ લઈ શકાય અને એમનું મજૂરોનું શ્રમનું વિતરણ થઈ શકે, શ્રમનું વિતરણ થઈ શકે એવું એના માટે છોટાઉદેપુરથી દાહોદ, ઝાલોદ, ફતેપુરા સુધીના વિસ્તારના નાના નાના ગામડાઓની અંદરથી રાજ્ય સરકારની ગુજરાત માર્ગ પરિવહનની હજારો એસટી બસો દરેક સૌરાષ્ટ્રના મોટાભાગના સિટી સાથે, ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને ચરોતરના વિસ્તારો સાથે સીધી ડાયરેક્ટ સેવાઓ આપવામાં આવી. શા માટે? કે એ જે તે ગામોમાંથી મજૂરો બીજા વિસ્તારોમાં ઠાલવી શકાય, જે તે ગામોમાંથી બીજા, એટલે શ્રમનું વિતરણ કરી શકવા માટેની ગુજરાત સરકારે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. આ ખૂબ વિચારવા જેવી અને ખૂબ સારી બાબત કહી શકાય. પણ આવી જ સેવાઓ અને બીજા સરકારી લાભોની રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારે વ્યવસ્થા કરી છે અથવા તો કેમ છે, અને આ આદિવાસીઓનો વિકાસ કેવો છે, આદિવાસીઓને વિકાસના ફળ કેવા મળે છે, આ પણ એક બાબત વિચારવા જેવી છે. હમણાં વલસાડ તાલુકાના ધરમપુર તાલુકાના મોહના કાવચાલી ગામનો એક સમાચાર બહાર આવ્યા છે. એમાં બે ફળિયાનો અંદાજે 1200 જેટલા લોકોનો રસ્તાના અભાવે એમના પોતાના મૃતકને સ્મશાનમાં લઈ જવા માટે ખાડીમાંથી પસાર થવું પડે અને ખાડીમાંથી પસાર થતાં એમણે એકબીજાની સાંકળ બનાવીને, માનવ સાંકળ બનાવી અને 2 કિલોમીટર જેટલું ચાલી અને એ સ્મશાન ભૂમિ પર પહોંચી શકે છે. આવા તો અનેક દ્રશ્યો વારંવાર પ્રિન્ટ મીડિયાની અંદર જાહેર થતા હોય છે અને સોશિયલ મીડિયાની અંદર જાહેર થતું હોય છે. બીજો એક ઘટના એવી છે, છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા, બોડેલી, પાવીજેતપુર અને ક્વાંટ તાલુકા, 6 તાલુકાના 60થી વધુ, 6 તાલુકામાં 60થી વધુ લો લેવલના કોઝવે આવેલા છે અને એને એ જુદા જુદા ગામોના રસ્તાને જોડતા હોય છે. હવે આમ બન્યું એવું કે 150 બાળકો જે સ્કૂલમાં ગયેલા હતા અને વરસાદ પડવાથી પાણી ભરાઈ જવાથી આ બાળકો ફસાઈ ગયા. 150 બાળકો ફસાઈ ગયા. આ તાજેતરની ઘટના છે અને એને બાળકોને ફસાઈ જવા માટેના કારણે આજુબાજુના ગામોમાંથી લોકો દોડી આવી અને બાળકોને માનવ સાંકળ બચાવી બનાવી અને એમને પછી સલામત પોતાના ગંતવ્ય સ્થાને મોકલી આવ્યા. એટલે આ પણ વિકાસનું પરિણામ છે કે આદિવાસી બાળકોને શાળાએ જવા માટે પહેલાં અનેક એવા કિસ્સાઓ, કેટલાક બાળકો પેલી ટ્યુબોના અંદર બેસીને તરીને જતા હોય, કેટલાક બાળકો પેલા માટીના વાસણોનો તરાપો બનાવીને જતા. આવા ઘણા બધા વીડિયો અને ઘણા બધા સમાચારો પ્રસારિત થયેલા છે. હમણાં વલસાડ તાલુકાના કપરાડા, અરે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પંચવેરા ગામના એક રહીશનું મોત થયું. હવે સ્મશાન ભૂમિમાં જવા માટેનો પાકો રસ્તો ના હોવાથી ગામ લોકોએ વરસતા વરસાદની અંદર મૃતદેહને અગ્નિદાહ આપવાનો હતો, એટલે પહેલાં તાડપત્રી ઢાંકવામાં આવી અને એ રીતે વ્યવસ્થા કરી અને પછી એ જે મૃતક હતો એનો અગ્નિદાહ આપવામાં આવ્યો. આ પણ ગુજરાતના આદિવાસીઓના વિકાસના ફળનું પરિણામ છે. બીજું એક ઉદાહરણ છે, આદિજાતિ વિકાસ વિભાગે આદિવાસી વિદ્યાર્થીઓ માટે મેનેજમેન્ટ કોટામાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી એ બંધ કરી દીધી. ફેબ્રુઆરી 2025માં ધારાસભ્ય ચૈતર વસાવા, ડૉક્ટર તુષાર ચૌધરી અને અનંત પટેલે આનો ખૂબ વિરોધ કર્યો હતો. ગુજરાત સરકારે વિધાનસભામાં આપેલી એક માહિતી મુજબ આદિવાસી વિસ્તારના 600 ગામો, આદિવાસી વિસ્તારના 600 ગામોની 713 આંગણવાડીઓમાં પોતાના મકાન નથી. પોતાના મકાન ના હોવાથી આ આંગણવાડીઓ ભાડાના મકાનોમાં ચાલે. ક્યાં ચાલે? ભાડાના મકાનોમાં ચાલે, અથવા તો ભાડાના મકાનો ના મળતા હોય તો ક્યાંક ઝાડ નીચે બેસવું પડતું હોય અથવા તો કોઈકની સહાનુભૂતિ પ્રાપ્ત થતા બેસવું પડે. કેન્દ્ર સરકારે સંસદમાં એક રિપોર્ટ રજૂ કર્યો અને એ રિપોર્ટ અનુસાર ગુજરાતમાં 13,21,000 કરતાં વધારે બાળકો કુપોષિત છે. એમાં કેટલાક બાળકો ઊંચાઈના પ્રમાણમાં એની જે વજન હોવું જોઈએ એની અંદર ઘટાડો છે. ઘણા બાળકો ઉંમરના પ્રમાણમાં એની ઊંચાઈના પ્રમાણમાં એનું જે માપ હોવું જોઈએ એ નથી, અને એ રીતે 3,21,000 કરતાં વધારે બાળકો કુપોષિત છે. છેલ્લા અહેવાલ અનુસાર વલસાડ જિલ્લાની ધરમપુર તાલુકાના નડગધરી ગામે આવેલી આંગણવાડીની અંદર ઢોરો પણ ના ખાઈ શકાય એવું અનાજ, સડેલું અનાજ આપતું હતું, એના અહેવાલ આવ્યા. અને એની પહેલાં ધરમપુર તાલુકાના કેટલાક ગામો મરગવાડા અને મોટી ઢોલ ડુંગરી ગામે બાળકોને જે નાસ્તો આપવામાં આવતો એની અંદર પણ જીવાત હોવાનો રિપોર્ટ બહાર આવ્યા હતા. એટલે આ વિકાસની વાત છે. હવે આ વિકાસની વાત સાથે સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર જે ગ્રાન્ટ ફાળવે છે, તો ગુજરાત વિધાનસભામાં સરકારે આપેલી માહિતી મુજબ વર્ષ 2024-25માં આદિવાસી વિભાગ માટે 4,373 કરોડની ફાળવણી કરવામાં આવી. કેટલી કરી? જોગવાઈ કરવામાં આવી, જોગવાઈ કરવામાં આવી. અને એ જોગવાઈ પૈકી 2876 કરોડ ફાળવવામાં આવ્યા. જોગવાઈ કેટલી? 4373 કરોડની જોગવાઈ કરવામાં આવી. એમાં જોગવાઈમાંથી ફાળવણી એટલે સૈદ્ધાંતિક રીતે એમ કે ભાઈ આટલા ફંડ આ વિભાગ માટે, આદિવાસી વિભાગ માટે જોગવાઈ કરવામાં આવે છે, પણ એકચ્યુઅલી ફાળવણી 2879 કરોડની કરાઈ, પણ એમાંથી વળી પાછા વાપર્યા કેટલા? 1977.51 કરોડ, એટલે 1977.51 કરોડ વાપર્યા, એટલે 920, 902 કરોડ તો ગ્રાન્ટ જે ફાળવવામાં આવી ને એમાંથી પણ વાપરવામાં ના આવી. સાથે સાથે ગુજરાતના આદિવાસી વિસ્તારોના અનેક આદિવાસી યુવાનો માટેની પોસ્ટ મેટ્રિકની શિષ્યવૃત્તિઓ લાંબા સમયથી બંધ છે અને આ શિષ્યવૃત્તિઓ બંધ હોવાના કારણે કેટલાક ગણ્યા ગાંઠ્યા કેટલાક આદિવાસી ધારાસભ્યો, ચૈતર વસાવા છે, ડૉક્ટર તુષાર ચૌધરી છે, અનંત પટેલ જેવા આનો વિરોધ કરી રહ્યા છે. પણ બીજા અનેક એવા ધારાસભ્યો છે કે એ એમના મોઢા પર આંગળીઓ મૂકી અને જે પ્રજાના અસ્તિત્વના આધારે એ લોકો ચૂંટાઈ આવ્યા છે એના પ્રતિનિધિ તરીકે પોતાનું પદ અને પોતાના મંત્રી પદ સંભાળવા માટે છે પ્રજાનો દોહ કરી અને એક પણ અક્ષર નથી બોલતા. આ આદિવાસી વિકાસની વાત અને આદિવાસી વિકાસની વાસ્તવિકતા છે. મિત્રો, તમને યોગ્ય લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બીજા મિત્રોને પણ ફોરવર્ડ કરશો. આપણે આવા જ વિષયો સાથે ફરી પણ મળવાનું છે, મળતા રહીશું. આવજો.